ક્યારે છે અષાઢ અમાવસ્યા, 5 કે 6 જુલાઈ? જાણો સાચી તારીખ અને મુહૂર્ત. આ 2 ઉપાયથી વધશે ધન, સુખ અને સમૃદ્ધિ. દરેક મહિનામાં એક અમાવસ્યા આવે છે, જે કૃષ્ણ પક્ષની 15મી તિથિ હોય છે. તેવામાં અષાઢ અમાવસ્યા અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ હશે. આ વર્ષે અષાઢ અમાવસ્યા 5 જુલાઈએ છે કે 6 જુલાઈએ? ચાલો જાણીએ અષાઢ અમાવસ્યાની સાચી તારીખ વિશે. અષાઢ અમાવસ્યાના દિવસે સ્નાન, પિતૃઓ માટે તર્પણ, દાન વગેરે કરવાનું મહત્વ છે. દર મહિનામાં એક અમાવસ્યા આવે છે, જે કૃષ્ણ પક્ષની 15મી તિથિ હોય છે. તેવામાં અષાઢ અમાવસ્યા અષાઢ માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તિથિ હોય છે. આ વર્ષે અષાઢ અમાવસ્યા 5 જુલાઈએ છે કે પછી 6 જુલાઈએ? જાણીએ અષાઢ અમાવસ્યાની સાચી તારીખ વિશે. અષાઢ અમાવસ્યા 2024થી 2024ની સાચી તારીખ. અષાઢ અમાવસ્યાની સાચી તારીખને જાણવા માટે તે તિથિના પ્રારંભ અને સમાપનના સમયને જાણવું જરૂરી છે. સાથે જ તે જોવું પડે છે કે અષાઢ અમાવસ્યાની તિથિમાં સૂર્યોદય કઈ તારીખે છે. હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ અમાવસ્યાની તિથિનો પ્રારંભ 5 જુલાઈએ 4:57 એએમ પર થશે અને તે દિવસે સૂર્યોદય 5:29 એએમ પર થશે. આ તિથિનું સમાપન 6 જુલાઈએ 4:26 એએમ પર થશે અને આ દિવસે સૂર્યોદય 5:29 એએમ પર થશે. હવે જોઈએ તો 5 જુલાઈએ સૂર્યોદયના સમયે અષાઢ અમાવસ્યાની તિથિ હશે, જ્યારે 6 જુલાઈએ અમાવસ્યા તિથિ સૂર્યોદય પહેલાં જ સમાપ્ત થઈ જશે. તેવામાં અષાઢ અમાવસ્યા 5 જુલાઈએ શુક્રવારના રોજ છે. આ તેની સાચી તારીખ છે. ધ્રુવ યોગ અને આદ્રા નક્ષત્રમાં અષાઢ અમાવસ્યા. આ વખતે અષાઢ અમાવસ્યા ધ્રુવ યોગ અને આદ્રા નક્ષત્રમાં છે. આ દિવસે ધ્રુવ યોગ પ્રાતઃકાળથી લઈને 6 જુલાઈએ 3:49 એએમ સુધી છે. તેવામાં આદ્રા નક્ષત્ર પ્રાતઃકાળથી લઈને 6 જુલાઈએ 4:06 એએમ સુધી છે. અષાઢ અમાવસ્યા તિથિમાં 20 મિનિટનો સર્વાર્થ સિદ્ધિ યોગ અષાઢ અમાવસ્યા તિથિમાં સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, પરંતુ તે 6 જુલાઈએ રચાશે. તે 6 જુલાઈએ 4:06 એએમથી લઈને 5:29 એએમ સુધી છે. અમાવસ્યા તિથિ 6 જુલાઈએ 4:26 એએમ સુધી છે. તેવામાં આ યોગ 20 મિનિટનો છે. સર્વાર્થ સિદ્ધિ યોગ એક શુભ યોગ છે, જેમાં કરવામાં આવેલ કાર્ય સફળ થાય છે. અષાઢ અમાવસ્યાના ઉપાયો. અષાઢ અમાવસ્યાના દિવસે તમે પવિત્ર નદીઓમાંથી કોઈ એકમાં સ્નાન કરો. તે બાદ તમારી ક્ષમતા અનુસાર અન્ન, વસ્ત્ર, ફળ અને એક પાત્રનું દાન જરૂર કરો. તેનાથી તમને પુણ્ય લાભ થશે. તમારા સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. અષાઢ અમાવસ્યાના અવસર પર પ્રાતઃકાળમાં સ્નાન કર્યા બાદ તમારા પિતૃઓને સ્મરણ કરો. કુશાળથી જળ, કાળા તલ, સફેદ ફૂલ વગેરે તેમનું તર્પણ કરો. તર્પણ કરવાથી પિતૃ તૃપ્ત થઈને આશીર્વાદ આપે છે. તેનાથી ધન, સંપત્તિ, સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ થાય છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.